નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. ડભોઈમાં રોગચાળો અને ગંદકીના ઢગ દૂર થાય તે માટે નગરપાલિકા દ્વારા ગટર લાઇનનું કામકાજ પૂરજોશમાં ચાલી રહ્યું છે. આગામી સમયમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે, ત્યારે તમામ રાજકીય પક્ષો દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. તે ડભોઈમાં પટેલવાડી અને પાર્વતીનગર પાસે ગટર લાઇનનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખ ડભોઈમાં રોગચાળો, ગંદકી દૂર થાય તે માટે પૂરજોશમાં કામ કરી રહ્યા છે. નગરપાલિકા દ્વારા પ્રમુખ સ્વામી નજીક સેવા સદન પાસે ગટર લાઇનનું કામ કરવામાં આવી રહ્યું છે. Bureau report, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.